આવનારી પેઢી નહીં બચે. અને એટલે જ આ કોરોના કાળની વ્યથામાંથી, કોરોના કાળની કરુણામાંથી, લોકોની જે મરતા જોયા છે, તમે ભૂલી જાય ભૂલ્યામાંથી ફરીવાર આવા જ્યારે કોઈ પણ વાયરસ બેક્ટેરિયાના એટેક થાય ત્યારે યાદ રાખો કે આપણી ભારતીય આયુર્વેદ આખા વિશ્વને નવી દિશા આપી શકે એમ છે. હવે તમે મને કહો કે આખા વિશ્વમાં આનો જો પ્રચાર થાય તો શું થાય? રિઝલ્ટ તો છે, દીવા જેવું છે. તો હળદર, તુલસી, ગળો, હૂંઠ, ગૌમૂત્ર, ગાયના દૂધ, ઘીનો માંગ આવે, એની માંગ આવે. સાહેબ, આપણે બધા જ કૃષ્ણ ભગવાનનું કીર્તન કરીએ છીએ. ગાયોનો ગોવાળ મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી. કોને માયા લગાડી? ગાયોના ગોવાળ. કરીએ છીએ તો ગૌ હત્યા દેશમાં થવી જોઈએ? હા કે ના? કેટલા લોકોની ઈચ્છા છે કે દેશમાં ગૌ હત્યા થાય?
કોઈ નથી હો.
કોઈ નહીં. બંધ થવી જોઈએ. ચાલો, બધાને ખબર છે ગાયમાં છે, તો ગૌ હત્યા કેમ બંધ નથી થતી? ઓલું ગામ કયો મને કહો ને, નજીકના ગામ વાળા મને કયો ગામ વાળા કથા માટે કીધા હતા? મુંજિયાસર વાળા સરદાર પટેલ સોશિયલ ગ્રુપ વાળા મને કીધું કે સાહેબ, અમારે કથા રાખવી છે, શ્રીમદ ભાગવત કથા છે. અને શ્રીમદ ભાગવત એટલે કૃષ્ણ, કૃષ્ણ એટલે ગાય, ગાય અને કૃષ્ણ અલગ નથી. ગામડે ગામડે ભાગવત કથા થાય, થવી જ જોઈએ. ભગવાનનું કીર્તન ભજન થાય તો સંસ્કૃત ઘટે. છતાંય બહુ આ પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછજો, જરાય તમે યાદ રાખજો કે કથાનો વિરોધી નથી. કથા આયુર્વેદ છે, કથા રામ, મહાભારત, શિવપુરાણ થવી જ જોઈએ, ત્યાંથી ધર્મ ટકી રહે, સંસ્કૃતિ ટકી રહે, સારી બાબત. પણ છતાં હું તમને પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછું છું કે જે જિલ્લો સહકારી ક્ષેત્રમાં ગુજરાતમાં અગ્રગણ્ય છે એ લોકોને પ્રશ્ન પૂછું છું. તો હવે હું તમને પ્રશ્ન પૂછું કે સ્વાસ્થ્ય માટે ઉત્તમ કોનું દૂધ છે, ગાયનું કે ભેંસનું?
ગાયનું.
ઓકે, ગાયનું પાકું? લોક કિયા જાય? ચાલો, લોક કરી દીધું ગાયનું. તો ગાયના દૂધના ભાવ વધારે હોવા જોઈએ છોકરાઓ ભેંસના? લોક કિયા જાય? ચાલો, પાકું. કોણ બનેગા કરોડપતિ? તમારું સમર્થન આ પંચ કહેવાય, પંચમાં નક્કી થાય. આ તો પંચ નથી, હજારો લોકો છે, હારા લોકો છે, એમાં નક્કી કરવાનું. ઓકે, ત્રીજો પ્રશ્ન. હવે તમે ગામડામાં ગાયનું દૂધ લઈને ભરવા જાઓ તો શું ભાવ આવે? પાંત્રીસ થી ચાલીસ. અને ભેંસના દૂધના શું ભાવ આવે? પાંસઠ થી એંશી. જો તો ગાયનું દૂધ સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. તો લોકો ગાયનું દૂધ જ પીવા જોઈએ, તો ગાયના દૂધનો ભાવ વધારે હોવો જોઈએ. ભેંસના દૂધ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. તો હવે તમે કહો, જે વસ્તુ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે એના સિત્તેર રૂપિયા ભાવ આવે અને જે અમૃત છે એના ચાલીસ રૂપિયા ભાવ આવે, તો આ સારા માણસોની નિશાની છે કે મૂર્ખોની નિશાની છે? બોલો, કોની નિશાની છે? તો મૂર્ખોનો જય થાય કે મૂર્ખાઓનો વિનાશ થાય? બાપા સીતારામ. સાહેબ, હું ખેડૂતનો દીકરો છું ને ગામડામાં રહું છું ને હજી જ્યાં છું અષ્ટાંગ આયુર્વેદ ધામ તળાજા કહેવાય, પણ છે તો વાડીમાં આંકડા હાથના પાટલી, એટલે ગામડામાં જ છું હજી. એટલે ઘરે છોકરો ભણતું હોય, ઘર હકારવું હોય તો સાહેબ આર્થિક વ્યવસ્થાપન હોય, હિમાલયમાં ધ્યાન કરવું હોય ને તો ફળ ફૂલ ખાવું હોય તો કાંઈ જરૂર ન પડે. બાકી આ પત્રિકા છપાઈ હોય તોય સિનિયર સિટીઝન પાંચ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો, દસ હજારનો, ત્યારે થઈ જશે, એમ નામ થાય નહીં. આપણી કથા એક દીની છે, આ હોલનું ભાડું તો દેવું જ પડે, આપણે ઓછું લેતા હોય, પણ આ તો સમાજનું છે, સમાજને સહયોગ તેનું ભાડું દેવું, બધું જ અર્થથી થાય. એટલે યાદ રાખો, આપણા ઋષિ મુનિઓએ શાસ્ત્રમાં ગાય માતાને ધન કીધેલું છે. આપણે ખાલી માં બનાવી દીધી, એમાં હત્યા થઈ. ગાયમાં છે, છે અને છે, પણ ગોધન અને સાથે માં છે. હવે હું તમને એક સરળ પ્રશ્ન પૂછું, કાલથી બધા જ લોકો એવું નક્કી કરે, જો ગાય માટે નહીં, કૃષ્ણ માટે નહીં, દેશ માટે નહીં, જરાય નહીં, પોતાના શરીરના સ્વાસ્થ્ય માટે અહીંયા જેટલા લોકો ઉપસ્થિત છે એ નક્કી કરે, હું આજે મારા ઘરમાં અને બીજા આજથી એક હજાર લોકોને હું ગાયનું દૂધ ચાલુ કરાવીશ. પાંચ વર્ષે, દસ વર્ષે, પંદર વર્ષે એવો ટાઈમ આવશે, મને વિશ્વાસ છે જાગૃતિના કારણે કે ગાયના દૂધના ભાવ સિત્તેર રૂપિયા, સો રૂપિયા હશે, એટલે ખેડૂતોને એક સમજાવવું ન પડે, બધા ગાય બાંધી દે, કારણ કે નિર્ણય ઓછી જોવે ને પાણી ઓછું જોવે ને ધમારવી ન પડે. ઓલી ભેંસને તો ભગર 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 ઠેઠ આય ભગર ઠેઠ ભગર. હમણે હમણે મેં કથામાં કહેવાનું ચાલુ કર્યું અને આપણા ન્યાય રોજ આપણે કથા જ હોય પહેલા, એમાં મેં કહ્યું શહેર સિટીમાં જે લોકો ગયા હોય ને, આમ અમુક લોકો તો બહુ સારા હોય, આમ સારા હોય, મજા આવે, પણ અમુક લોકોને બુદ્ધિ અહીંથી ઉપર વિચાર, અહીંયા ઊંધી રહે તો વાંધો નહીં, ઉપર વિચાર. એટલે એકચ્યુઅલીમાં અમે તો ઇન્ટેલેક્ચ્યુઅલ છીએ, અમે તો ટેલેન્ટેડ છીએ, અમે તો હોશિયાર છીએ. હવે તમે મને કહો કોણ હોશિયાર? ગામડામાં બહુ સારું, છેલ્લા દસ વર્ષમાં તો બહુ સારું વાતાવરણ થયું, આપણે ગમે એવું વાતાવરણ થયું કે ચાર પાંચ.
ભેંસું રાખે ડેરીમાં ભરવા અને ઘરે ખાવા હાટુ એક બે ગાય. એટલે કે આપણા બાળક ગાયનું દૂધ પીવું અને સમાજને ડોબાનું પીવડાવવું. હવે ત્યાંથી એ દૂધ ક્યાં જાય? એ ડેરીમાં. ડેરીમાંથી ક્યાં જાય? કોથળીમાં. કોથળીમાંથી ક્યાં જાય? સિટીમાં. એટલે સિટી વાળા એ દૂધ પીવે તો ડોબા જેવું કોણ થયું? કોણ થયું? એટલે તમે શહેરમાં રહેતા હોય તો દૂધ કોનું પીવું જોઈએ? ગાયનું નહીં, ગૌ માતાનું.
ગૌ માતાનું બોલ.
ગંગા ખાલી નદી નથી, એ માં છે. મગ ખાલી કઠોળ નથી, એ અમૃત છે. આમળા ખાલી ફળ નથી, એમાં પરમ તત્વ છે. ગળો ખાલી વેલો નથી, એમાં અમૃત તત્વ છે. હનુમાન દાદા ખાલી વાંદરો નથી, એ રુદ્રનો અવતાર છે. અને ગાય ખાલી પ્રાણી નથી, ગાવો વિશ્વસ્ય માતરમ, જગતની માં છે. ત્યારે આ અનુભવ આવ્યો એટલે આજે આયુર્વેદ કથા કરી રહ્યા છીએ. બધા જ લોકો ગૌ માતાનું દૂધ પીવા મળશે તો ગૌ માતાનું મહત્વ વધશે. જે પ્રાચીન કાળમાં ગૌધન હતું અને વ્યવહાર ધન ઉપર થતો હતો. ગૌધન કોની પાસે કેટલું ધન એની ઉપર એની પ્રોપર્ટી નક્કી થતી હતી, એ માણસનું સ્ટેટસ નક્કી થતું. ફરીવાર એવું ઊભું કરવું પડશે કે આની પાસે કેટલી ગાય છે એ પ્રમાણે સ્ટેટસ ઊભું થાય અને અર્થથી ધર્મને સ્થાપિત કરવો પડશે. સો ટકા ગાયમાં છે, પણ અર્થના મૂળમાં લઈ આપણે ચલાવવું પડશે. ત્યારે કોરોના કાળને ફરીવાર હું યાદ કરું છું આપ સૌને સાહેબ, બધા જ લોકોમાં જાગૃતિ આવે અને બધા જ લોકો હળદર, તુલસી, ગળો, સૂંઠ બધી જડીબુટ્ટી વાપરવા મળે અને જડીબુટ્ટી વાપરવા મળે એટલે જડીબુટ્ટીની માંગ આવે. જડીબુટ્ટીની માંગ આવે તો જડીબુટ્ટી થાય ક્યાં? તો જંગલમાં, ખેતરમાં. જંગલમાં હવે જડીબુટ્ટી મળતી નથી, જંગલ આરક્ષિત છે, હોવાય જોઈએ તો ખેડૂતોને ખેતી કરવી પડે. ખેડૂતો ખેતી કરવા મળે તો તમે મારા હાવ હગા હોય ને, મારે અત્યારે શતાવરીની જરૂર હોય ને તો હું પહેલા પૂછું ગાય આધારિત ખેતીની છે ને, ઓર્ગેનિક કે નહીં હો? ઓર્ગેનિક તો પાછો અલગ જ વિષય છે, ગતકડું છે, એમાં બહુ પડતા જ નહીં. ગાય આધારિત ખેતી, ગાય આધારિત, ગાય માતાનું દૂધ, છાણ ગૌમૂત્ર એમાં ગેલું છે, તેમાં ઔષધિ તત્વ આવશે અને એ હું લશ એટલે ખેડૂતોને સારા ભાવ મળશે. ખેડૂતોને સારા ભાવ મળશે. હું પહેલા કે છાણ ગૌમૂત્ર નાખો છો તો ગૌ માતાનું દૂધનું મહત્વ વધ્યું અને ગાય આધારિત ખેતી થયું. એટલે ગૌ માતા છાણ ગૌમૂત્ર અને છાણ ગૌમૂત્ર બળદનું હાલે, વાછરડાનું હાલે, વાછડે બધાના છાણ ગૌમૂત્રની ખેતી થવા મળે. આખા વિશ્વમાં કોરોના પછી હું દસક જેટલા આયુર્વેદની ઔષધિ એક્સપોર્ટ કરનારા લોકોને મળ્યો છું. એનું બધાનું એક જ વાક્ય કહેવું છે કે સાહેબ, કોરોના પછી ત્રણસો થી ચારસો ટકા આયુર્વેદિક ઔષધિની માંગ વધી ગઈ છે. એટલે તમે આજે આ વ્યાસપીઠ ઉપરથી બોલું સાહેબ, યાદ રાખજો, આવનારા દસ વર્ષમાં બાગાયત ખેતીમાંથી ઔષધિ ખેતી તરફ આખું ભારતની અર્થવ્યવસ્થા જવાની છે. જે રીતે આયુર્વેદના ગુજરાતમાં અત્યારે આખા ભારતમાં ચિકિત્સકો, ડોક્ટરો વધી રહ્યા છે, ટ્રીટમેન્ટ વધી રહી છે, લોકોમાં જાગૃતિ વધી રહી છે. સાહેબ, આ વખતે અગિયારસો ને ત્રેપન સ્ટુડન્ટ ગુજરાતમાં જેને ઓલરેડી એમબીબીએસ માં મળતું હતું એ નો લીધું, આયુર્વેદમાં.